અરે બાપ રે, તો જબરું થઈ ગયેલું રે. એ ઉભરે ઉભરે, છોટા નહીં તારા.
તમે લઈ ગયેલા તે કે
હા, સારું થઈને આવી રહ્યું, સારું થઈને આવી રહ્યું આજે ને.
હે ગાડી જેવી આવી પણ મેં
અરે ઉભરે છે, ફોન આવી ગયો છે, ઉભરે છે. નમસ્તે મિત્રો, એક સેવાની પ્રવૃત્તિ સાથે તમારા વચ્ચે ફરી હું આવ્યો છું. કયું લાગે વિસ્તાર?
અંબાજી
અંબાજ ફરી મૂળગામ.
મુલગામ.
મૂળગામમાં મિત્રો એક થોડાક સમય પહેલા આપણે એક ડોગ હતા રસ્તા પર ફરતો. આ ડોગનો એક્સિડન્ટ થયું. પછીથી આ એના જે ભાઈએ એક્સિડન્ટ થયેલા એને વિચાર આવ્યો કે આ ડોગને નથી મરવું દેવું છે. એને પ્રયત્ન કર્યો, મારો ફોન કર્યો, પછી રાતના આવ્યા, આ જગ્યા પર છોડ્યા. ખૂબ જ ખરાબ પરિસ્થિતિમાં હતી. પછીથી સંપર્ક કર્યો અને જે આપણે સંસ્થા છે, સંસ્થામાં પહોંચાડ્યા પછીથી આજે ઘણા દિવસ પછી ખૂબ જ સારી રીતના સુરક્ષિત અહીંયા છોડવા માટે આવ્યા છે. તો ડોગને બતાવું અને જે મિત્રો એના સાથે ટ્રીટમેન્ટ કરી છે એના પાસે આપણે વધારે માહિતી લે.
પહેલાં તમારું નામ આપો. મારું નામ જેનિલ જેનિલ પટેલ.
તો હે બરાબર, તમારી સંસ્થા જે છે ટ્રસ્ટ, એનું નામ આપો.
સ્પર્શ એનજીઓ, પાવ ગેરેજ, પંચલાઈ.
બરાબર, કઈ જગ્યા પર? પંચલાઈ. તો જ્યારે તમે લઈ ગયા તેની કન્ડિશન કેવી હતી અને હાલમાં કેવી છે?
પહેલાં લઈ ગયેલા ત્યારે એને પૂંછડીમાં તૂટી ગયેલું હતું, જે કાપવા પડે એવું હતું, એટલે કાપી નાખ્યું.
એવું કે કાપી નાખીને હાલમાં
એટલે એને હવે સારું છે, હવે એકદમ રેડી છે, ફરે તેવું છે.
ખાવાનું ને એવું
ખાવાનું માવાનું બધું ખાતું છે.
બધું સારી રીતના ખાય. તો કદાચ આ તો ઘણો સમય રહે એટલે કદાચ આ જગ્યા એના માટે કંઈ અજાણી નથી. ખરેખર તો ઘણા બધા સાથી મિત્રોને માધ્યમથી આજે એક નવું જીવન આ ડોગને મળ્યું છે. ખરેખર મને જોઈને ખૂબ આનંદ થયો. ને ભાઈએ મને સંપર્ક કરી કે જીતુભાઈ, અમે ત્યાં છોડવા માટે આવવાના છે, તો તમે આવશો તો ઘણું સારું રહે. ને આજે મેં અહીંયા આવ્યા પણ મને બી ખૂબ સારું લાગ્યું. તો નવું જીવન મળ્યું છે. અરે મચ્છર આંખમાં જરેલું છે.
હા હા હા.
એ આ જગ્યા ઓળખે હું છે, પૂંછ કપાઈ ગઈ છે, પણ એક્સિડન્ટ થયા પછી તમે જોઈ શકો જે જગ્યા પર સારું થઈ ગયા એને છોડવામાં આવ્યું છે.
લે ઓય
એ ચાયલો ફરવાના એ જગ્યા એના માટે અજાણી નહીં મળે. એ બોલાવે અહીંયા ભાઈ, એ અહીંયા આવ.
ઉમેશ,
તે ગયો નહીં ગયો.
નાહી ગયો.
ચાલો, કેટલો કેટલો સમય જો અંદાજે આપણે એના અહીંથી લઈ ગયેલા ને?
એક જ મિનિટ જોઈ.
પંદર ખાન દિવસ થઈ ગયા ઘરે?
વધારે
હે વધારે ને?
એક જ મિનિટ.
સારું, મને બી બહુ યાદ તો નહીં.
મહિનાની આજુબાજુ નીકળી ગયો.
નીકળી ગયો ને.
હવે નાહી ગયો તે
એ તો જગ્યા એના માટે અજાણે થોડી કાંઈ છે,
અજાણા હા, એને ખબર
પણ અપેક્ષા નહીં હતી કે આ બચે, કેમ કે બહુ ખરાબ કન્ડિશનમાં હતું ને.
બહુ ખરાબ વાર
સારું યાર, વાળમાં પડેલું ને પગ તૂટી ગયેલો ને એવું દેખાતું હતું કે મને તો લાગે મરી જ જાય એવું થતું હતું.
મરી જાય, બહુ
હે સારું મસ્ત, પણ પૂંછ કપાઈ ગઈ હારી, પણ પૂંછમાં વધારે લાગેલું તું લાગે ને?
પૂછ કપાઈ ગયો.
તૂટી ગયેલું હતું, આખું તૂટી જ ગયેલું.
હા
હા, આખું તૂટી ગયેલું હતું. એને પછાડે ઠોકેલો છે ને, આખું તૂટી જ ગયેલું.
હા હા, પાછળ ભાગમાં કદાચ લાગેલો હે.
હા, એટલે હા, પણ એ પગ તો આવી ગયો એકદમ, હાડકા જેવો થઈ ગયા, ખાલી પૂંછડી.
પગ બી ફ્રેક્ચર હતો ને? નહીં, પેલું ખોડાઈ જેવું હતું ને, સારું ચાલ્યું.
હા હા, એ તો હવે તો એકદમ, હવે તો બહુ જ દોડે.
હે
હા, બીજા કૂતરા પર હો ગરમ છે.
કઈ વાત,
હા, દોઢેક મહિનો થઈ ગયો એને.
દોઢ મહિનો થયો.
હા, આજે પહેલી તારીખ
એ દોઢ મહિના પછી.
એને હારે ને મહિનો ઉપર થઈ ગયો, કેમ કે મેં છે ને,
એટલે પિસ્તાલીસ દિવસ જેવા થઈ ગયા.
ઓકે, ખૂબ ખૂબ આભાર. તમે ખરેખર આવી જ સેવાની પ્રવૃત્તિ કરતા રહેજો. <laughs> નવું જીવન ભલે આપણે ને આપીએ, આપણને તો નહીં અપાય, પણ આપણે એમાં
એવું કોઈ પણ ડોગ હોય તો ફોન કરવાનો તમારા હેલ્પલાઇન નંબર પર.
ચોક્કસ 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 ફોન કરાય. એ ગાય છે પણ પરિયામાં તે ઘણા દિવસથી પ્રયત્ન કર્યા કરતા છે.
ગાય તો એવું નહીં કરે, અમે ડોગનું કરીએ.
નહીં નહીં, કાંઈ નહીં, તો એકબીજા સાથે ડૉક્ટર સાથે નહીં છે, એ તમે એક દોસ્તાર સાથે વાત થઈ છે ને, હેલ્પ કરવાના છે.
ગાય સારું તો બીજા હોય. હા,
કઈ સારું, આવજો.
એટલે અમારે તો હવે હવે તો ઘરના કૂતરાને તો કોઈ પણ હોસ્પિટલ લઈ જાય, પણ રોડ પરના કોઈ નહીં લઈ જાય, એટલે એને અમારે લઈ.
નહીં નહીં, કોઈ નહીં લઈ જાય, સાચી વાત છે, <laughs> સાચી વાત છે.
ચાલો, એવું કોઈ હોય તો ફોન કર.
સારું સારું, ખૂબ ખૂબ આભાર. ચોક્કસ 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 કરા. આવજો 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 આવજો.
હા, એ વિચાર કરે કે ઊભી જવાને ના, પછી તમે આવ્યા.
એટલે ફોન કરી રહ્યો મને કે જીતભાઈ છોડવા હાર આવવાના છે, તમે આવજો જાણે કે.
હા.
તો પ્રદીપભાઈ, જે રીતના આપણે અહીંયા એક્સિડન્ટ થયા પછીથી જે કન્ડિશનમાં આપણને ડોગ મળ્યો, આપણે અપેક્ષા ન હતી કે આ ડોગ બચશે, આજે બચી ગયું. ખૂબ જ સારી રીતના આ વિડીયોમાં તમે જોયું પણ હશે. તો પ્રદીપભાઈ, એક તમારા પ્રયત્નથી એક ડોગનું નવું જીવન મળ્યું છે. પ્રદીપભાઈ, ખરેખર ખૂબ ખૂબ આભાર. અન્ય સાથી મિત્રોને પણ એક મોટો માહિતી આપવા માંગુ કે તમે પણ તમારા આસપાસ વિસ્તારમાં આવું કોઈક હોય તેને જેનું કોઈ જ નથી એને મદદ કરવાનો પ્રયત્ન કરે. જેમ કે એના સ્થાનિક છે દુકાનવાળા ભાઈ, એણે બી કહ્યું ખરેખર ખૂબ સારું લાગ્યું, જેમ કે અહીંયા છોડવા માટે આવ્યા ને એને જોયું તો એમ કે કેમ કે હા, એની પૂંછ કપાઈ ગઈ છે કે પાછળની ભાગમાં એક્સિડન્ટ એને થયેલું છે. તો પ્રદીપભાઈ, તમારા માધ્યમથી અને આપણે કઈ રીતના બચાવ્યું, અન્ય સાથી મિત્રો પણ આપણે હાથે હેલ્પ કરવા માટે હતા, તો એ પણ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આજે તમારા માધ્યમથી એક ડોગને નવું જીવન મળ્યું છે. તો આજનો સેવાનો વિડીયો અહીંયા સમાપ્ત કરી લે. તમે પણ આ રીતના કોઈકને મદદ કરવાનો પ્રયત્ન કરજો. હું પણ માત્ર એક પ્રયત્ન જ કરું છું મિત્રો, એવું નથી કે હું કંઈ બહુ મોટો વ્યક્તિ એવું નથી, પણ આસપાસ વિસ્તારમાં જ્યારે બી કોઈ હોય ત્યારે હું મદદ કરવાનો ખાલી પ્રયત્ન કરું છું. આવા તો અસંખ્ય ઘટનાઓ થતી જ રહે છે, પણ હરેક વખત હું પણ ત્યાં પહોંચી જ નથી શકતો. પણ જ્યારે બી સમય મળે, જ્યારે બી એવું લાગે કે હું કરી શકું છું, ત્યારે કરવાનો પ્રયત્ન કરું છું. પ્રદીપભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. તમારા માધ્યમથી એક નવું જીવન મળ્યું છે. આજનો સેવાનો વિડીયો મિત્રો અહીં સમાપ્ત કરે. જય જવાન, જય કિસાન.